હા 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 હા, કનુભાઈ ભોણ પડે હ. એક તો આગેવાન થયા હ, આ સંઘ લઈને જવાનું હોય, હજુ દેખાતાય નહીં. બધો સંઘ વાળાને લઈને જવાનું હોય તાર ત્યારનો રાહ જોઈને બેહી રહ્યો અહીં ગાડી. 2 કલાક થવા આયા, હજુ દેખાતા નહીં, ભોણ જ પડતું નહીં.
હા, બધો કન્યા લાયર જવા દે. રામસિંહ મારી રાહ જોતા હશે. બે બે બોલ મારી અંબે, જય જય અંબે.
આ દેખાયા તારે.
1 2 3 4, અંબે માનો જય જય કર. લે હેડો રમસિંહ.
એટલે આ ત્યારનો રાહ જોઈને બેહી રહ્યો હું.
લે પણ હું કહેવા જતો યાર બધો.
એટલે કહેવા જતો પણ આપણે આગેવાન થયા ને એટલે આપણે બધા આપણે પહેલા હાજવું પડે, આખો સંઘ લઈને જવું પડે.
હું તો તૈયાર જ હું, પણ હું તૈયાર બીજો ને જ્યાં કહેવાનું તમે કહી તો દઉં ને.
હા લેડો, હવે કહેતા કહેતા બધાને ભેગા કરી દીધા આગળ, કહી દીધું આગળ આવી જાય એમ.
ચલો હો હો કીધું આગળ, હો આગળ આવી એવું કીધું રોડી.
હા એટલે હેડો તાર.
હા રેડો. મારા બાપો તો કોમ કરાય કરાય જ કરે. મારે બગદો વારવાનો છે. આખો દાડો બગદો વાર જ વાર કરવાનો, જય જય અંબે, જય જય અંબે, જય
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
આખો દાડો.
જય અંબે.
લે હા,
લે લે, આ કોણ જોમ્બે પડ્યું અખડા કરા?
તો અંબે ની પડ્યું પેલા તો જ આયા કનુ કાકા રોમ કાકો એવા અંબાજી જાય.
જા. હા, પેલા ફાળો ઉઘરાણ ચાલુ કરી નાખીશું હવે.
હોવા હોવા
સંઘ નેકરે અંબાજી ના આયા એટલે એમના નામનું ચાલુ થઈ ગયું હવે.
અંબાજી જાય હોવા.
અંબે અંબે કરે તો કઈ જોમ્બે પડ્યો, કશું ટોગો બોગો ભાગ્યો.
ના હું જાઉં,
જોમ્બા અંબે વાળી બે સોનમણીયા ઘેર કામ કરો.
જવા દો ને હવે, જવા દો, મેં જોયું નહીં, જવા દો.
નહીં પૈસા નહીં તાર બાબા ઘેર કોથળો ભરેલો.
તમે તો કંજૂસ જ રહેવાના.
એ કંદુસ મને કહું, કહું.
અરે પણ તમે તો કંજૂસ જ રહેવાના. બસ રૂપિયા આલે હતા લગી રૂપિયા આલે મને.
હા, જો આ બધા તારે જ વાપરવાનું ને, થોડો હું જાતે બાંધીને લઈને જવાનો હું.
જવા દો જવા દો. તમે ચાલ જશો તે મારે વાપરવા મળશે પૈસા.
એ ઘેર ઘેર કામ કરતો કર કે કર. અંબાજી અંબાજી નહીં જવાનું.
જવા દો જવા, હું તો બધું સારું અમને
નહીં તો જવાનું. બહાર હમણાં વાળું હમણાં વાળું કર્યા વગર નહીં તો જવાનું.
અંબાજી જવું મારે તો બેન. કનુ કાકા કેવા જાય નહીં નવરા.
એ તો નવરા હ, તું નવરો હું, એ તો બધા નવરા હ, એમના જેવું આપણે નહીં થવાનું જાય.
હું નવરો જ ચાલ. હું બગદે ભાઈ નવરો જ ને.
ના ના, તું જા પેલા ડોબો પૈયે જાય.
શું કહું બીજું પછી આવું
જા પેલા પૈયે ડોબો રહેતો જા પૈયે ફટોફટ જા.
હાર, પછી જઈ હો, પછી જવું. હાર
તને તો જવા દેવાનો મફત થોડો તને જવા દેવાનો. પણ નવરા હ, એમણે અંબાજીનો મેળો આવે એટલે ચાલુ થઈ જાય એમના નોમનો.
ડોબો તો પૈને આવ્યો બાપા.
લે પૈ નહીં છે ડોબો.
હા હવ પૈને આવ્યો.
એક કામ કર, આપણે પેલા જીવાન તો મેઠું આલ્યું હતું ને, એવું ચાલી એક વાટકી ભાઈ લઈ જતા ને એવા.
શું હોવા ચાલશે. વાડકી ભરે પેલા ઘરમાં ડબ્બો ભર્યો નહીં પડ્યો આપણે,
અરે ડબ્બો ભરેલો પડ્યો હા તે મેઠું એવા ડબ્બો ભરેલો કાલ પતી જશે બરોબર. એવું મેઠું આવે તો આપડે દસ દા ના ચાલે.
પછી તો લાવી દઈશું બીજું પેકેટ લાવી દઈશું.
ના ના, તું એ વાટકી મેઠું બે જાય.
ચાલશે આવા ને આવા કંજૂસ ના રહેવાય આપણે.
એટલે કંદુ છે નહીં બરોબર. અત્યારે મોંઘવારીના જમાનામાં બધું રહેવું પડે.
પણ ડબ્બો ભરેલો, ડબ્બો ભરેલો તો પડ્યો
પડી સમજણ? અત્યારે 15-20 રૂપિયા ભાવ હોય મેઠાનો ભાવ હ, મેઠાની ઠેલીનો નહીં મફત આવતી.
આવ્યો છે તો લેતા બરોબર.
તું જાય તું મેઠું લેતા જા, એ લાય છે તમને લાવો.
સારું જોતા આવું.
ચાલ તો આલી એમને.
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
જય અંબે, જય જય અંબે ગફુરભાઈ, જય અંબે.
જય અંબે ગુરુ, જય અંબે.
તો જાઓ.
અંબાજી.
અંબાજી.
અંબાજી એમ?
હવ.
હા, પગપાળા હેડીને.
ઓ બા, બારે તમે જ જાઓ ને બધા નહીં?
હો હો.
હવ, અમે બારે ગઈએ.
આવો ને તો બેહો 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 ને, આપણે પાણી પાણી પીછા.
ના ના,
પાણી બોણી નહીં પીવું. આય હાય.
આપણે કેટલા જણા જાઓ?
બહુ જણા.
બહુ જણા તો આખો સંઘ.
એવું એમ?
તા.
હા, આપો તો સંગ આપ.
બરાબર.
હવ, લેવો ને તમારે આવું નહીં?
ના ભાઈ, મારા હેડાતું નહીં ના, મારે તો ઘરનું કોમ જ એટલું બધું છે તો આવું. તમને ખબર તો હોય મારે કેટલું કોમ આવે, 10-12 ભેંસ્યો હોય ને
એટલે કોમ તો 12 મહિના 32 દાડા રહેવાના જ છે.
બાપા નતું મેઠું નતું, મેઠું નતું, તે વાડકી પડી ને તે લેતા.
મારે નહીં હેડાતું યાર. હા, આ તો બે તઈ મેઠું ના હોય તો તઈ.
હા બેવ. અલે કાનુ કાકા.
હવ.
હા લે બેટા, કેમાં ફરી આવ્યો?
હવ. તો એને મેઠું લેવા જતો તે
એવું?
હા હા,
નતું મેઠું, તે
હા હા.
અરે મેઠું પતી ગયું અમારે ઘેર.
આવું તારે અંબાજી આવું? હો,
હા હોવા આવું જવું બાપા, પણ ઘેર બોલાવો.
નહીં તોય જવાનું, પૈસા ભરેલા ઘેર તાર બાપા જોડે.
તો આવા દો ને છોકરાને આવું હોય તો.
પગાર નહીં આવ્યો, પગાર નહીં આવ્યો આપણે
એટલે પણ પૈસા નહીં તો પગાર આવ્યો હો.
મેં તિજોરીમાં જોયા મેઠું પગાર
અરે એ તો બેંકમાં મેં આવ્યો.
એ તો ડોબાનો પગાર આવ્યો છે ને.
નહીં. બે એકમાં મેં જોયા તિજોરી,
લલ્યા લલ્યા
એટલે બેંકમાં મેં બોલતો નહીં ને સોનમોને બે.
તિજોરી તિજોરી
લલ્યા, ઓ લલ્યા, ડોબાનો પગાર આવ્યો?
હોવા ડોબા.
હો લ્યા, કાલે જ કર્યું ને પગાર.
કપૂર એક નંબરનો કંજૂસ. આપણે ચાના બેઠો ચાનો ભાવ પૂછે,
હા, બાર બાર ડોબો હો ને 10-10 હજાર તો પગાર આવે ડોબાનો.
તું જાય પેલું ઘેર, પેલું કોમ
ચાનો ભાવ પૂછ્યો છે.
ચા નહીં ભાવ પૂછે ના પૂછે ને.
ચાર ચાર પૂરો કરજા જાય, હું આવું પછી.
બાપા જવા દો ને, હવે જવા દો,
લે આપણે હેડીએ.
અરે
નહીં જવું લે તોય.
લે લે કપૂરભાઈ, અમે જઈએ તા.
જવું હો.
એટલે બેહો ને ચા પાણી કરીએ.
નહીં, હવે નહીં પીવો, હેડો.
ના ના નહીં પીતા, હું આવું લે આવું
એટલે બેહો બેહો.
ના જઈએ
કહું
અમે જઈએ.
હો.
આવા દો ને બાપા, જવા દો ને મને.
અરે નહીં જાવ ભાઈ ઘેર, જેટલું કોમ હતા મોમાન તો આપણે જઈએ હેડ.
હાલે હેડો તા.
એ ચોટ નહીં ઘેર તોય જવું નહીં.
નહીં જવું મારે, હું પાછો આવું.
એ ઓય લલ્યા, બે જઈએ.
હા
તાર મોમાન તો નહીં આવતા.
ઓછું ને કંજૂસ છે, જવા દો વાત.
મોમાન તો નહીં આવું. હાર બાપા તા ખેતરમાં જઈને આવું હું.
તું જાય, તું ખેતરમાં ચાર બાર લેતો હતા, હું આવું તો આવતી હો ને, બે રોટલા ખાઈ નાખું.
હાર હો હાર હાર કર ના હતો લગી આવું.
હા હા.
મારા બાપા ખેતર આવે ને જવું તો હ. પેલા કણુ કાકા ને એમના કહેતા આવું, તો અમુક કાકા એવા જાય હે ને એવા કહેતા આવું પેલા.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે,
જય જય અંબે.
જય જય અંબે.
એટલે જેલા તમે ભોણ પડે હ. આ બધા 15-20 જણા તો આગળ જતા રહ્યા અને તું હજુ અત્યારે આવી રહું.
આપણે હવે ડોહા ડોહા જ રે.
અલે હું ડૂબો પાવર આવ્યો તો હોવા ડૂબો પાવર એટલે મોડ છે
હા,
અરે આ કણુ કાકા
મારે.
એટલે ડોબો પણ એક દાડો ડોસ્યો ને હાલ દેવાય પણ ડોબો.
લે લે લે, હું આવું તો ગાડ
હાલે કનુભાઈ
તો તમે જાઓ ચા અંબાજી
અંબાજી કીધું તાર બાબાએ કીધું.
ચા કહ્યું જ ને, પૂછીને આવ્યો, કહ્યું જા કે અંબાજી
પૂછીને આવ્યો તું, શું કહ્યું?
હરદા ફેરથી પૂછે જા, પૈસા પૈસા લેવાના લેતો જા, પેલા પૂછે કે છે પાછું હરખું પૂછીને આવ.
પૂછતા હા, પણ કહ્યું ખરું કે જા કે તમે કે હારું
જા પાછું હરખી રીતે પૂછીને આવજે. હા, તે જઈને પૂછશે પેલા હરખું.
અલે તારો ડોહો તો કેવો હતો તને ખબર હે?
એ ખાલી ખાલી હોવો કીધું શી ખબર.
કયો એવો
કેવો ગપુરીઓ ખબર હે તને?
તા એ ડાબડી મૂડો એ લોબડો હોય ને આપડે નકર આપણને એક જ નહીં મેલે.
હોવા તાલી તે અમારે
જો
પણ કહ્યું
3 મહિને કેવું ચોખ્ખો હોય
તા
જા કે વધો નહીં કે
બહુ જ એટલે ઘેર
અલે પોપટની ચોટ જેવું એને નાખું તને ખબર?
તા
કહ્યું તેમાં તો કહેતા હો હાર તમે તો ઉભા રહો.
અલે એવું મોને એવું
અમે આગળ ઉભા રહીએ પૂછી જોજા.
હા, જા.
હા જા.
યાર, તો આપણે જઈશું કોણ ભાઈ?
આપણે જઈએ. તું જે કહેતો હોય તો હો.
તું ફટાફટ આય જ્યાં.
આવો.
હેડ.
એ માં.
હા, ખેતરમાં નહીં જવું તો નહીં જવું. બાપા, ઓ બાપા, દેખાતા નહીં મારા બાપુ લાગે. હારું જવું જ છે હવે ઠેલો લઈ અંબાઈ જવું હાથ તો. જતું રહેવું સોન ખાયા વગર તો મજા આવવાની. પૈસા મળી જાય તિજોરી ની, બધું કામ થઈ ગયું. જવા દે.
હા, ખેતરમાં જોતા કે જે દાંતડું ભૂલી ગયો પાહો. કંટાર આવે તે દાંતડું પેન. હા, બધું પેન. એટલે તિજોરી બીજોરી ઉઘાડી મેલી. હા, મતલબ કે આવો અંબાજી જ નહીં પોકી ગયો હોય. બાઈ ને કોકને પૂછી જ જોવા દે. લે કોઈ દેખાતું નહીં. અલ્યા કંકુ બાબે, આ લલ્યાન જોયો તો?
એ તો ઠેલો લઈને જતો તો.
હા,
ઠેલો ભરીને ચોક જતો તો.
ચોક્કસ આવો અંબાજી જતો રહ્યો હવે. અને ઘેર તિજોરો ને બીજોરો બધો મેં ઘરમાં ખુલ્લો કરી મેલ્યો. કોક પૈસા પડે તો ના કાઢી જાય. અત્યારે નરાજ એના ભાઈ નાખવા તો જપ જપ એની દશા.
હા, મારા બાપાને કઈ આ મજા આવી.
બોલ મારી અંબે જય જય.
જય જય અંબે. હઉ,
લે હેડ, લે સાફી મેલ દે હેડ.
અરે હો ને હું સાફી નથી મારી ઘેર.
લે તો આપણે અંબાજી બહુ મોજ કરશું તા.
બહુ મજા આવી.
બોલ મારી અંબે.
જય જય અંબે.
લે તો અંબાજી તો પાહુ કેમ્પ મેં બધું બહુ હોય પાહુ.
ખાવાની તો ટેન્શન આવું નહીં.
તા.
પડું નહીં દા.
બોલ મારી અંબે જય જય અંબે. બાપા અંબાજી તો મજા આવી ગઈ હો.
બોલ મારી અંબે જય
જય જય અંબે. બોલ મારી અંબે જય જય અંબે. યા ભાઈ રેડી ને?
Ready ready.
જો અત્યારે તું વહેલો આવી ગયો. આજે આજ કન્યા મોડો પડ્યો અત્યારે.
કન્યા લે.
હવે યાર ચન્નો આ દેખાય. જય અંબે જય અંબે જય અંબે જય અંબે જય અંબે. અને લુગડા બુગડા લીધો ને?
ઓલે આ બધું મેલી દીધું હતું.
હા.
થેપડું ને એવું પહેરવા ગયો હતો.
એવું હતું એમ ને? રેડી?
રેડી રેડી હેડો.
હા, બીજું કોઈ આવતું નહીં ને?
ના, આપણે લલ્લુ ને એવા આવવાનું કહેતા હતા, પણ હજુ દેખાયા નહીં.
હમ.
આવશે હવે.
આવવાના?
લે, આ
જય અંબે જય અંબે જય અંબે જય અંબે જય અંબે
જય અંબે જય અંબે. લે હા, તો હેડશું આપણે.
તું કઈ ના લે ઘેર કમ્પ્લીટ?
કઈ ના કમ્પ્લીટ.
ફાઇનલ?
Final final.
હા તો લે હેડજો હવે.
હો હવે જઈએ.
બોલો હેડો.
હવે
બોલ મારી અંબે જય જય અંબે. બોલ મારી અંબે જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
આપણા ગ્રુપમાં કોઈ રહેતું જ નહીં.
હે જય જય અંબે.
બોલ મારી અંબે.
અલે કોક રાડે પાડે લે.
લે, ચેવડા
મારા બાપુ, અરે બાપા શું
લે અંબાજી.
અંબાજી.
તે કીધું નહીં.
અલે એવું તો કઈ ના આવે કે મૂકે.
કઈ ના આવે,
મારે
દીધું પૈસા કાઢીને
એવું કે કઈ ના આવ્યો.
મારશો ને કપૂર કાકા.
કયું હોય તો તમે ના આવવા દો.
આપડી મોટા મારે
એના કયા વગર જતો રહ્યો. કયું હોય તો તમે ના આવવા દો.
તમે શીખવાડો છોકરો આજકાલનો ખોવાઈ જશે, જવાબદારી તમે લેશો માથે.
અલે પણ એવું કે કઈ ના આવ્યો હું ઘેર.
તને કહેવા નતો આવ્યો?
ચોકી દીધું હા.
તો આવું કે ફાઇનલ.
તિજોરી મેં પૈસા 3000 રૂપિયા કાઢીને લઈને આવ્યો હ.
પણ કયું હોય તો ના આવવા દો. એટલે કયા
કઈ ના આવતો હોય તો?
પણ આ તો ના આવવા દે.
ઉભા રહો.
મારા બાપુ કહેવાય.
તાર બાપુ એની વાત નહીં.
હા.
અંબાજી જાય બરોબર, તિજોરી પર ચોરી કરવાનો ચાલતા હતા પૈસા, તિજોરી પૈસા કાઢીને લઈને આવ્યો
પણ ના લા, આ તો નહીં હાલતા કશું.
તમે આજે હોય તો ના લો.
अबे तेरे नाम का कुत्ता पालू बोल के आना चाहिए ना तेरे को।
ભાઈ. પણ નહીં હાલતા કહું તો ના લેવા. એટલે ચોરી કઈ લાવ્યો.
તને ભુવન પડે વૈતરા.
બાપા વાંધો નહીં, હવે જવા દે ને અરે બાપા રહેવા દો.
તું અધરો કે ઝાપટ મારે
લે રહેવા દો, લે કપૂર ભાઈ, રહેવા દો ના હોય.
રહેવા દો, રહેવા દો.
ચોરી કરી પૈસા લઈને આવ્યો પણ.
લે આ એવું કરાય.
ચોરી કરી લે.
ના, એવું કરાય.
ના આવવા દે, ચોર કહું તો જ આવવા દે.
ચોરી કર, ચોરી કર તો આવે દે. ઘેર આવતો નહીં નકર મહિના છે. હા.
ચોરી કરે લે આવા.
હાથું લેતા આવીશું પાછું.
હા.
અમે લઈ જઈને હાથું લેતા આવીશું પાછું.
તે પૈસા તમે આવતા ને
એટલે પણ તું ડાયરેક્ટ મને કેમ દેવું લે?
તા.
લઈ જાઓ તો તમે હલા કરો તો એને.
અલે અમે હલાડા નહીં કર્યા ભાઈ.
લે, અમે હલાડે નહીં કર્યા મારા ભાઈ, એવું તો અમને જોઈશે એટલે કે આવું
અમે પેલો ઉભા રહ્યા હતા જે હેલો ને ત્રણ જણા ત્યાં તો દોઢ કાઢતો આવ્યો કે અમે ઘેર જઈને કે હું આવું કે પાછો કે ફટાફટ.
હા.
તો ઘેર મારા બાપાએ કઈ
મારા બાપાએ કીધું
કોઈને કહ્યું નહીં.
આવ્યો કે
તાર મતે જા અંબાજી.
પણ હું જાયો નહીં એટલે જોવા જવું હશે એવું હે.
હા તે જોઈને આવજે ને તો રહેજે, હું તેમ કહું જા.
સારું જાઓ હવે તમે જાઓ.
ના કરાય લે, શું કેવું?
બોલ બોલ કરો કરે વગર.
હા હેડો.
अपने હેનો.
લે આપણે હેડીએ હવે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
સારું ભૂલ મારી હોય એવું લાગે. આ છોકરો જવા દીધે સારો તો ખોટો મેં લલ્લેન માર્યો. એક કામ કરું પછી અંબાજીનો સંઘ હવે છોકરા હરખા હરખા જાય તો બચારો જાય જ ને. પણ હારું આ બધું ભેગું કરીને શું કરવાનું હવે? છોકરાનો શોખ હોય ને પાછો છોકરો એક ને એક છોકરો હ, હવે એના શોખ હોય તો હું ના પૂરા કરું તો કોણ પૂરા કરશે? એટલે મને જ જવા દે. એટલે ઉભા રહેજે.
બોલ મારી અંબે. જય જય અંબે. બોલ મારી અંબે. જય જય અંબે.
લે કોણ બોલે?
અલે આ તાર બાપા પાછા.
કયો બાપા?
શું કપૂરભાઈ બોલો.
એટલે અંબાજી જાઓ ને નહીં મારવાનો તને હોબર પણ હાથમાં લઈ જજો.
હા. હા. હા.
હાથમાં લાવજો બરોબર.
હા હારું.
આ તો પેન્શન એટલે મને થોડી ચિંતા થઈ છોકરાની.
એવું એમ?
ના સાચી વાત, ચિંતા થાય
ઓવા.
જો માતાજી કર્યું ને તારું કામ પૂરું?
એટલે હો ને કોને હાથમાં લઈ જજો.
હા.
હાથમાં લઈ જજો, ખોવે બોવે ના જાય. કેમ કે અત્યારે અંબાજી બહુ ટ્રાફિક નો મેળો હોય પાહો, ખબર હે ને?
હોવે, હોવે, હોવે.
પબ્લિક તો માપી નહીં.
પૂનમ આઈ ને એટલે.
ભાઈ પૂનમ એટલે નહીં
ભાદરવી પૂનમ એટલે મેરો એટલે.
હાથવીને જજો. મારો તો ઘેર બહુ કોમ એટલે નહીં આવું બરોબર.
એવું હે?
ઓવા.
તો આયો જ ના હારું.
એટલે આ ઘેર તમને ખબર તો હોય ઘેર ડોબાણું બોબાણું કેટલું આઘું પાછું લલ્યો આ મારા આવે એટલે બધું થઈ ગયું.
એવું એમ ને?
હા, તમે આટલા જણા બીજા આગળ જ્યાં કશું
હો જાય.
બીજા આગળ ગયા.
એટલે શિવરામ ના એવા બધા કરજે એમ.
હા, એ બધા આગળ છે.
હા હા, સારું સારું સારું, હેડો.
હારું.
અને અંબાજીનો મેળો આવે, આ મિત્રોને કહી દેજો કે અંબાજી બહાર જજો. બરોબર. જો વારા.
તો જય માતાજી મિત્રો, હવે ભાદરવી પૂનમ આવે એટલે અંબાજીનો મેળો, અમે તો લોકો જઈએ છીએ, તમે જાઓ.
અંબે માના દર્શન કરો.
અંબેમાના દર્શન કરો અને હવનો મનોકામના પૂર્ણ કરો.
એ પ્રાર્થના કરો.
અને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હોવા ભૂલતા નહીં પાહુ.
ભૂલતા નહીં હોવે.
અને નવા હું એ બધા અમારી ચેનલમાં આયા હોય તો સબસ્ક્રાઇબ કરીને જજો. હોવા સાચું.
અને કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં.
હા, દરેક જણા જેટલા જણા વિડીયો છે ને કોમેન્ટમાં લખજો. મારે તો ક્યારે હજુ ભેંસો દોવાની. તમે શાંતિ ચાલ લ્યા.
એ હારું.
સારું બાપા.
લે હતા, બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
મારા રુદિયા મોર રાજલ સિકોતર ને સો સો.